મહેસાણામાં 144 ફ્લેટ ધારકોને બિલ્ડિંગના કારણે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. સોમનાથ રોડ ઉપર આવેલા હિમાદ્રી ફ્લેટના બિલ્ડરે પ્રોજેક્ટ લોન મેળવ્યા બાદ નિયત સમયમાં લોન ભરપાઈ કરી ન હતી, જેને લઈને પૂરેપૂરી રકમ ભરપાઈ કરી મકાન ખરીદનાર લોકોને એક માસમાં મકાન ખાલી કરવાની ફાઇનાન્સ કંપનીએ નોટિસ ફટકારી છે. આ કારણે દસ્તાવેજ હોવા છતાં 144 ફ્લેટના માલિકોએ એક મહિનામાં મકાન ખાલી કરવા પડે તેવી નોબત આવી છે. બિલ્ડરના વાંકે ફ્લેટ માલિકો મુશ્કેલીમાં મુકાતા મામલો ચર્ચાસ્પદ બન્યો છે.
મકાન ખરીદતા પહેલાં ચોકસાઈ કરવી જરૂરી છે, કારણ કે જે અહીંયા સોમનાથ રોડ પર જે ફ્લેટ આવેલા છે તે ફ્લેટમાં લોકો છેલ્લા 3 વર્ષથી રહે છે અને જે પ્રોજેક્ટ લોન છે બિલ્ડરે લીધી હતી અને પ્રોજેક્ટ લોન જે છે તે ભરપાઈ નથી કરી. આપણે વાત કરીશું, શું કહેશો બેન, શું છે સમગ્ર મુદ્દો તમારો?
હું તો મેડમ હવે કરવાનું શું? પોઝિશન એવી આવી કે નાના મકાન તમે જઈએ કે અમે મજૂર કરી મેડમ અમે હપ્તા ભરીએ તો અમે કરવાનું શું? હવે આનું સોલ્યુશન લાવો. એટલે અમને પૈસા દે તો જે મકાનના જે પૈસા એ ભરી દે આખા ફ્લેટના. બીજું તો શું કરીએ મેડમ? તમને પર્સનલ પૈસા આપી દે, જે અમને ભરાય પૈસા આપી દે. અમે 5 લાખ ભર્યા અને 4.5 લાખની લોન કરીએ. અમે 9 9 9.5 લાખ ક્યાં લીધા, 75,000 જીએસટી લીધું. જીએસટીનું કોઈ એને પ્રૂફ આપી નહીં અમને.
એક જ મહિનાની જે નોટિસ આપવામાં આવી છે તેને લઈને સમગ્ર ફ્લેટના 144 લોકો જે છે તે રહી રહ્યા છે તે તમામ અત્યારે હાલમાં ટેન્શનમાં છે અને તેઓ વિચારી રહ્યા છે કે શું કરવું. મજૂરી કરીને તેમને આ મકાન ખરીદ્યા છે. Sandesh news, Mehsana.